ઉપરવાસમાં ધોધમાર વરસાદને પગલે સાબરમતી નદીમાં નવા નીર ઉમટ્યા છે અને આ નદી હાલના બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. સંત સરોવર ડેમમાંથી 1,06,830 ક્યુસેક, ધરોઈ ડેમમાંથી 35,202 ક્યુસેક અને વાસણા બેરેજમાંથી 93,658 ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. નદીનું લેવલ 131 ફૂટ સુધી જાળવી રાખવામાં આવી રહ્યું છે, જ્યારે વાસણા બેરેજમાં 27 દરવાજા 12 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. નદી કાંઠા વિસ્તારોમાં વસતા લોકો માટે તંત્રએ એલર્ટ જાહેર કર્યું છે અને સાવચેતી રાખવા પણ અનુરોધ કર્યો છે.
અમદાવાદમાં ભારે વરસાદને કારણે અત્યારે હાલ સાબરમતી નદી છે તે બે કાંઠે વહી રહી છે. તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે દ્રશ્યો છે. વાસણા બેરેજના જે તમામે તમામ 27 દરવાજા છે તે 12 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યા છે અને જે ઉપરવાસમાંથી પણ પાણીની જે આવક છે તે ધરખમ આવક જે સાબરમતી નદીમાં થઈ રહી છે તેને જ લઈને જો વાત કરીએ તો સંત સરોવરમાંથી 1 લાખ ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમમાંથી 35,000 ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને વાસણા બેરેજમાંથી અત્યારે હાલ સાબરમતી નદીમાં 93,000 ક્યુસેક જેટલું પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે અને પાણી છોડાતા આસપાસના જે નીચાણવાળા ગામડાઓનો વિસ્તાર છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવે છે. અત્યારે હાલ જે સાબરમતી નદીમાંથી જે પ્રમાણે જોવામાં આવે તે પ્રમાણે વાસણા બેરેજના દરવાજા ખોલી દેવામાં આવે છે, ત્યાંથી જે પાણીનો પ્રવાહ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. એટલે કે પાણી અત્યારે હાલ વાસણા બેરેજથી છોડવામાં આવી રહ્યું છે. સાથે જ આસપાસના જે ગામો છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવે છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને. કાંઠા વિસ્તારના જે વિસ્તારો છે તેને પણ અત્યારે હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. Dhaval Barot, GSTV, Ahmedabad.